અમરેલીમાં રવિવારી બજારના નાના ધંધાર્થીઓને રવિવારે ધંધો કરવાની મંજૂરી આપવા બાબતે વેપારીઓ દ્વારા જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રવિવારી બજારના વેપારીઓએ રજૂઆત કરી હતી કે શહેર તેમજ આસપાસના ગામડામાંથી આવતા આશરે ચારસો જેટલા નાના ધંધાર્થીઓ બૂટ, ચપ્પલ, કપડાં, કટલરી સહિતનો વ્યવસાય કરી પોતાનું જીવનનું ગુજરાન ચલાવે છે. અમરેલી નગરપાલિકા દ્વારા અગાઉ ગર્લ્સ સ્કૂલ સામેના પાર્કમાં જગ્યા ફાળવવામાં આવી હતી, જ્યાં વેપારીઓ ધંધો કરતા હતા. પરંતુ બહારથી આવતા વેપારીઓ તહેવાર તેમજ શિયાળાની સિઝનમાં મોટા પાયે વેપાર કરતા હોવાથી સ્થાનિક રવિવારી બજારના વેપારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વેપારીઓએ માંગ કરી છે કે રવિવારી બજારના નાના વેપારીઓની કાયમી જગ્યા ફાળવી રવિવારે ધંધો કરવાની મંજૂરી આપવામાં આવે, જેથી તેમનો રોજગાર ટકી રહે. આ રજૂઆત દરમિયાન અબ્દુલબા જાદવ, પ્રેમજીભાઈ, મનીષ ચાવડા, નિલેશ ત્રિવેદી સહિતના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હવે મિત્રો, આજ રોજ અમરેલી નગરપાલિકામાં જે મારી પાછળ ઉભેલા તમામ લોકો તમામ સમુદાયમાંથી અને તમામ જ્ઞાતિમાંથી આજ રોજ અમરેલી નગરપાલિકામાં એમની રજૂઆત કરવા આવ્યા હતા. અને રજૂઆત એમની એવી છે કે અમરેલી નગરપાલિકાની જે જગ્યા છે તે એક્ઝેક્ટ ગાંધીબાગની સામે અમરેલીમાં દર રવિવારે જે ગુજરી બજાર વર્ષોથી નામ પડેલું છે, ગુજરી બજાર ત્યાં ભરાય છે. અને એ ગુજરી બજારમાં નાનો મોટો વ્યવસાય કરી પાથરણા પાથરી અથવા પલંગ દ્વારા આ લોકો ત્યાં સવારના સાત વાગ્યાથી લગભગ બપોરના બે વાગ્યા સુધી આ લોકો ત્યાં પોતાની ગુજરાન ચલાવવા માટે, પોતાના પરિવારને, નાના બાળકોનું ગુજરાન ચલાવવા માટે નાનો મોટો ધંધો કરતા હોય છે. તો એ લોકોની એ લોકોએ મને એવી રજૂઆત કરી કે અમરેલી નગરપાલિકા દ્વારા આઉટ સ્ટેટથી આવતા લોકોને અલગથી કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવતો હોય અને એ લોકો દ્વારા મોટા મોટા ડોમ રાખી અને જગ્યા રોકી દેતા હોય, એની અનુસંધાને અમને જગ્યા મળતી નથી. અને એ લોકો કાલે કાંઈક ઝઘડો કરતા હતા, પણ આ લોકો આપણે ઝઘડો નથી કરવો. આજ રોજ અમરેલી નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ રાઠોડ સાહેબને મળતા એમને આપણે લેખિત સ્વરૂપે પણ આપ્યું છે અને એમને રજૂઆત કરી છે કે ખરેખર આ બધા જ સમુદાયના ગરીબ પરિવાર હોય, જો એને પરમાનન્ટ જગ્યા મળે તો એ લોકો સ્વૈચ્છિક રીતે સ્વીકાર્યું છે કે ભાઈ ભાડું ભરવા તમે તૈયાર છો. એ ભાડું જે નગરપાલિકા નક્કી કરશે એ ભરવા માટે પણ તૈયાર છે. તો ચીફ સાહેબે એવું કીધું કે ટૂંક સમયમાં બેઠક થશે, એટલે કે બેઠક જે નગરપાલિકાની થતી હોય છે મહિને કે પંદર દિવસે, એમાં ઠરાવ કરી અને આ લોકોને ચારસો આ પરિવાર છે, લોકો ચારસો લોકો ત્યાં બેસે છે, એ લોકોને જે નગરપાલિકાના નિયત મુજબ સરકારી ધોરણ મુજબ ભાડું જે થવાનું થશે તે આ લોકો આપવા તૈયાર છે. એટલે ટૂંક સમયમાં આપણે ફરીવાર આપણે આ જ જે દેવા આવ્યા છીએ લેખિતમાં, એનું ઉઘરાણું પણ ટૂંક સમયમાં કરશું અને કાયમી આ લોકોને જગ્યા મળે એવી સાહેબે જો કે અમને પોઝિટિવ જવાબ આપ્યો છે અને પોઝિટિવ જ સાહેબ છે, એટલા માટે એણે કીધું કે હું ઠરાવમાં લઈ અને આને અને સંતોષકારક અમને જવાબ મળ્યો છે, એટલે કે આ લોકોને અમે જગ્યા ફાળવશું. જય ભારત મિત્રો.
અમરેલીથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.